હર્ષ કરજો ભાઈ.
શરદભાઈ.
બીમા લખજો ભાઈ.
શરદભાઈ, શિખરભાઈ 3 લાખનો આંકડો માર્યો બીજો.
હા, એક ઓલો ભઠ્ઠો.
ભઠ્ઠા શું થાય એમાં?
બોલો, 2500 રૂપિયા, 2500.
કરો ને પાકા ભાઈ આપણે.
2500. 1, 2, 5, 11, 12, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 40, 45, 42, 43, 44, 45, 50, 51, 52, 55, 56, 60, 8, 1, 2, 5, 8, 8, 72, 75, 80, 81, 82, 90, 91, 92, 95, 98, 2600, 2600 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 15, 18, 20, 21, 22, 26, 22, 2622, 22 રૂપિયા, 23 રૂપિયા, 24, 25, 26, 27, 28, 28, 2628.
29 આપે તો.
30. 30.
31.
31. 31 રૂપિયા. 32.
33.
33.
દાદાને આપી દો. દાદા આવું નહીં. શરદભાઈ હારે તો દાદાને આપી દેવાનું.
રૂપિયા લખો એમાં.
નહીં, દાદાને દેવું પડે આપણે.
એકવાર એરડીમ બોલ્યા છો.
બોલો, બોલો, 2300 રૂપિયા, 2300.
કા રતિ દાદા એરડીમ બોલ્યા છે ને એકવાર?
2200 રૂપિયા, 2200 રૂપિયા એક વાર, બે વાર, 2200, 2200 રૂપિયા.
આપો ને ભાઈ ના.
પણ જોવાને તો અત્યાર સુધી શું કરતા હતા? 1 રૂપિયો, 2, 5, 11, 12, 15, 15 રૂપિયા, 16, 18, 20, 21, 22, 25, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 55, 56, 60, 1, 2, 5, 60, 60 રૂપિયા. બોલો, 2200 રૂપિયા, 2200, 2100, 2100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 80, 91, 92, 2200 રૂપિયા, 2200 રૂપિયા, 2201, 2, 5, 10, 11, 12, 15, 18, 20, 21, 22, 25, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 55, 56, 60, 1, 2, 5, 8, 40, 72, 75, 80, 81, 82, 95, 90, 91, 92, 95, 96, 98, 2300, 2300 રૂપિયા એમ કે.
આ બીમા લખજે.
2300 રૂપિયા.
સીમા લખાવો ને, સીમા.
બોલો, બોલો, કેટલા કરવાના? 2800 રૂપિયા કરો, 2800.
કરો, હાલો.
2800 રૂપિયા પાકા છે, 2800. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55.
એમ ભાઈ.
60, 62, 75, 80, 95, 90, 95, 2900, 2900 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 75, 80, 95, 90, 95, 3000, 3000 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55, 60, 62, 75, 80, 85, 85, 3085 રૂપિયા લખો એમાં હર્ષ. 2200, 2200 રૂપિયા એક વાર. 2300, 1, 2, 5, 10, 11, 12, 15, 18, 20, 21, 22, 25, 30, 2330, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 52 રૂપિયા, 2352, 2352 રૂપિયા. બોલો, 2300 રૂપિયા, 2300.
પાકા કહી દે ને ભાઈ.
2300 રૂપિયા, 2300 રૂપિયા એક વાર, એક, 2, 5, 11, 12, 15, 15, 2315 રૂપિયા.
એકમાં એકને શું કરવું?
15, 16, 18, 20, 21, 22,
વેલું લેવું છે પણ.
60 રૂપિયા.
કોના હતા? આના?
2400. 1, 2, 5, 10, 10 રૂપિયા.
2300 રૂપિયા કરો, 2300.
કરી નાખવાનું, હાલો.
2300 રૂપિયા. 1, 2, 5, 11, 12, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 40, 45, 45, 50, 51, 52, 55, 56, 60, 61, 62, 8, 1, 2, 8, 5, 8, 7, 72, 75, 80, 81, 82, 90, 91, 92, 95, 96, 98, 2400. 1, 2, 5, 10, 11, 12, 12 રૂપિયા. 2400 12, 13, 15, 18, 20, 21, 22, 25, 31, 32, 35, 40, 40, 2440 રૂપિયા. જય ભવાની. 2500 રૂપિયા, 2500.
50 રૂપિયા.
50 રૂપિયા. 25, 50, 2550 રૂપિયા.
એક મિનિટ ભાઈ, એક માં પૈસા.
51, 52, 50, 56, 60, 61, 62, 5, 8, 7, 72, 75, 80, 81, 85, 85 રૂપિયા.
બીજાને પૂછો.
2585, 85 રૂપિયા લખો એમ કે.
હા સર.
હાલો બોલો, 2400 રૂપિયા, 2400.
આગા કરી.
2400 રૂપિયા, 2400 રૂપિયા એક વાર, 2400 રૂપિયા બે વાર, 2400. બોલ પપ્પી, 2400, 2400 રૂપિયા લખો. 2500 રૂપિયા, 2500. 51 રૂપિયા, 2600 રૂપિયા.
2600 રૂપિયા
11 રૂપિયા. 12 માં 12, 1, 2, 5, 2, 2, 25, 31, 32, 35, 40, 45, 50, 50 રૂપિયા, 2650, 51 રૂપિયા. 52, 52, 53, 54, 55, 54, 60 રૂપિયા, 2660 રૂપિયા. 61, 5, 10, 5, 5, 60, 67, 67, 2667 રૂપિયા, 2667.
એકમાં.
લાયસન્સ નથી તમારું.
2500 રૂપિયા. 1, 2, 5, 11, 12, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 40, 45, 50, 51, 52, 55, 56, 2600 રૂપિયા, 2600.
2600 કે
1, 2, 3, 4, 4 રૂપિયા, 2604 રૂપિયા. 5 રૂપિયા. 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 15 રૂપિયા લખો.
હાલ હાલ.
આપી દીધા.
આપી દે.
15 રૂપિયા.
મૂકને ગાડી છે.
2600 રૂપિયા કરો, 2600. 25, 50. 51, 52, 55, 56, 8, 1, 2, 5, 8, 10, 75, 80, 81, 82, 90, 91, 92, 2600, 2600 રૂપિયા, 2600, 2600, 2600 રૂપિયા.
2600 કે 2600
હર્ષ. બોલો, 2400 રૂપિયા, 2400.
કરો પાકું.
2400 ને 1, 2, 5, 11, 12, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 37, 40, 41, 45, 50, 51, 52, 55, 56, 60, 61, 61 રૂપિયા.
2500 કહી દે લપટ.
2500 રૂપિયા, 2500, 2500, 2500 રૂપિયા લખો.
તારા બાપુ લઈ જાય.
આય પેન્ડિંગ. એ ભાઈ, હાલો ભાઈ, નો લખતો પેન્ડિંગ રે.
સિંગ એક યાર પેન્ટિંગ રહ્યો, આ બધું પેન્ટિંગ નો રહે.
હલો, 2500 રૂપિયા કરો, 2500.
ના આપ્યું, એ તો આપી ગયો.
કર 2500 પાકા.
2500 રૂપિયા, 2500 રૂપિયા એક વાર.
આય પેન્ડિંગ રહેવાનું,
2500 ને 1, 2, 5, 11, 12, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 37, 40, 41, 45, 50, 51, 52, 55, 56, 60, 61, 2, 5, 60, 72, 75, 70, 80, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા લખો.
પેન્ડિંગ રહેવાનું છે. મારે ક્યાં ગણવું?
2500 ને 80. 5, 3, 4, 5, 7, 8, 9, 90, 91, 91 રૂપિયા, 2591 રૂપિયા. જય ભવાની.
આવ્યું કે આ પેન?
85 કરીને સીધું આમ કરે. હાલો, 2500 રૂપિયા, 2500.
પાકા પાકા કરાલ.
50.
50 રૂપિયા.
60.
હા, 70, 71,
70.
80.
75, 80, 81, 85, 90, 91.
90.
91, 91.
2600.
1 રૂપિયા.
2600.
એક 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 એક.
2601 રૂપિયો, 11, 12, 15, 18, 20, 22, 25, 31, 35, 35 રૂપિયા, 35 રૂપિયા, 35, 35 રૂપિયા, 26, 35 લખો એમ.
પકડી ગયો તો ભૂલમાં, આ ભૂલ માટેલો હતો.
બોલો બોલો બોલો, 2450 કરું, 2450, 2400 રૂપિયા, 2400 કરવા કોઈને?
હા ભાઈ, કરી નાખો ને, હાલો ને, કોઈ ન આપી દીધું હું.
2400 રૂપિયા એક વાર, બે વાર, 1, 2, 5, 11, 12, 15, 18, 20, 22, 25, 25 રૂપિયા, 2425, 2425 રૂપિયા લખો એમાં. હર્ષ.
કરેલ પાકા કર.
50 રૂપિયા, 60, 1, 2, 8, 8, 75.
60 રૂપિયા, 80, 90, 2600, 2600, 2600 પાકા.
2600 રૂપિયા. 1, 2, 5, 11, 12, 15, 18, 20, 21, 22, 25, 31, 32, 32 રૂપિયા, 2632, 2632, 2632 રૂપિયા લખો.
ગોપાલના છે. કે
2200 રૂપિયા, 2200, 2200, 2200 રૂપિયા, 2200 ને 1, 2, 5, 11, 12, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 40, 41, 50, 50, 51, 52, 2350 રૂપિયા, 2350, 2350, 51,
ઓલા તો પેન્ટિંગ જાવ સુરતભાઈ. સેવા કરવા આવ્યો આજ.
71.
71, 72, 75, 80, 81, 81, 81, 81 રૂપિયા, 2381 રૂપિયા લખો એમાં. કાલાવડિયા. હા, બોલો આમાં. 2300 રૂપિયા, 2300. ગોપાલ લખાઈ દો. 2300 રૂપિયા એક વાર, 1, 2, 5, 11, 12, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 40, 41, 45, 50, 51, 52, 55, 56, 60, 61, 62, 70, 72, 75, 80, 81, 82, 95, 90, 90 રૂપિયા, 2390, 2390, 91, 92, 95, 96, 98, 99, 2400, 1, 2, 5, 11, 12, 15, 15, 2415 રૂપિયા એમ કે.